નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો ihrc 24x7 news. દર્શક મિત્રો, ગઈકાલે અમે આપને જે કેનાલના દ્રશ્યો બતાવ્યા હતા, તો આજે ફરી પાછા અમે આવ્યા છીએ કેનાલમાં, જે જગ્યાનું નામ છે કેબીસી PS 1 અને કેબીસી PS 2, જેના અમે આપને અત્યારે હાલના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તેમજ કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે આ જગ્યા પર એક સાઈડના દ્રશ્યો તમે જોઈ શકો છો કે એક સાઈડ બિલકુલ કેનાલ છે જ નહીં, એક સાઈડનો ભાગ એમ કહીને આપણે કે અતાપતા લાપતા જેવું કામકાજ અહીં કને કેનાલનું દેખાઈ રહ્યું છે સ્પષ્ટ. આપ સ્ક્રીન પર જોઈ પણ રહ્યા હશો. મારા સહયોગી કેમેરામેન આપને જે અહીંના દ્રશ્યો અત્યારે બતાવી રહ્યા છે કે આ કેનાલની હાલત શું છે. તેમજ આપ જોઈ શકો છો કે બ્રિજ પણ ઉપરથી જે છે એ બ્રિજ પણ તૂટેલી હાલતમાં છે. ચાલુ કરો. દર્શક મિત્રો, કેનાલનો એક સાઈડનો ભાગ બિલકુલ એટલે બિલકુલ કેનાલનો ભાગ છે જ નહીં એવા દ્રશ્યો અહીં કને અમને દેખાઈ રહ્યા છે. એટલે આ કેનાલની અંદર કેટલી હદ સુધી ભ્રષ્ટાચાર થયો હશે, કેટલી હદ સુધી કરપ્શન થયું હશે, આની અંદર કયા એન્જિનિયર દ્વારા આ કામ કરવામાં આવ્યું છે અને કયા કોન્ટ્રાક્ટર દ્વારા જે આ કામ કરવામાં આવ્યું છે, એક ખૂબ જ મહત્વની વાત છે. કારણ કે આની અંદર તમે અત્યારે હાલ જોઈ શકો છો કે એક સાઈડનો બિલકુલ ભાગ જ નથી, એટલે ઘણી મોટી વસ્તુ કહેવાય. અને તેમજ આ કેનાલમાં અંદાજિત મને એવું લાગી રહ્યું છે કે આવતીકાલે અહીં કને પાણી પણ આવી જશે. તમે કેનાલની હાલત જોઈ શકો છો અને દર્શક મિત્રો, પ્રશાસન દ્વારા આ કેનાલની અંદર પાણી પણ છોડવામાં આવ્યું છે ઉપરથી, એટલે અહીં કને પાણી પણ આવી જશે. તેમજ આ કેનાલની અંદર તમે આગળ પણ જોશો ને દર્શક મિત્રો, તો માટી ને માટી જ છે, એટલી હદ સુધી માટી છે કે એકદમ કીચડવાળો ભાગ છે, જેના કારણે અમે અત્યારે એની અંદર જઈને તમને દ્રશ્યો નહીં બતાવી શકીએ, પરંતુ ઉપરથી અમે એ કેનાલના દ્રશ્યો લઈ અને આપને સ્ક્રીન પર બતાવીએ છીએ કે આ કેટલી હદ સુધી માટી છે અને કેટલી હદ સુધી કીચડ છે. તેમજ દર્શક મિત્રો, આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે કેનાલમાં કેટલી નબળી ગુણવત્તાયુક્ત મટીરિયલ વાપરવામાં આવ્યું છે. જે દેખાઈ રહ્યું છે કે કેનાલમાં સિમેન્ટ અને કાંકરેટ વાળું મટીરિયલ જે હોય, સીસી જેને કહેવામાં આવે છે, એ સીસી મટીરિયલનો મલબો અહીં કને પડ્યો છે હાલ. એ મલબા જોતા એવું લાગી રહ્યું છે કે એમાં 2થી 3 ઇંચ જેટલું મટીરિયલ વાપરવામાં આવ્યું હોય.
જેના કારણે પણ આ કેનાલ તૂટતી હોય કચ્છની અંદર, એ પણ એક કારણ હોઈ શકે છે કે તેના કારણે નબળી ગુણવત્તાયુક્ત મટીરિયલ વાપરવામાં આવ્યું છે, તેમજ ઓછી ક્વોલિટી ક્વોન્ટિટીની અંદર જે કહેવાય કે એક મટીરિયલ ઓછું વાપરવામાં આવ્યું છે, જેના કારણે પણ કેનાલ તૂટી શકે છે. અને હાલ આખા કચ્છની અંદર તમે જોશો તો ક્યાંક ને ક્યાંક આવા જ દ્રશ્યો તમને જોવા મળશે. કેબીસી PS 1 અને કેબીસી PS 2 વચ્ચે અત્યારે કેનાલની હાલત શું છે એના વિશે આપ દર્શક મિત્રોને જણાવો.
મારું નામ પરબતભાઈ રત્નાભાઈ કાળા, હું ફતેગઢનો ખેડૂત પુત્ર છું. આજ રોજ મા ન્યૂઝ અને જી 24નો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારી મદદ માટે ફતેગઢ આવ્યા. મારું કહેવું એવું છે કે હું આજે આડેસર પુલની બાજુમાં કેનાલ ઉપર ઊભો છું. એ જગ્યાએ 200 મીટર સુધી કેનાલ બની છે કે નથી બની એવી હાલત છે અને મેં આના માટે વારંવાર રજૂઆત કરેલ છે. જ્યારે 2012માં આ કેનાલ બનતી હતી ત્યારે હાલના ત્યારના ધારાસભ્ય બાબુલાલ મેઘજી શાહ હતા, એમને મેં બોલાવેલા અહીંયા, ત્યારે એ આવેલા અને અહીંયાની મેં રેતીનું સેમ્પલ આપેલ. ત્યારના નર્મદા નિગમના સાહેબ નિવાસન સાહેબને પણ અહીંયા બોલાવેલા અને 2500 TDS આવે એવી રેતી આની અંદર વાપરી છે. 2012થી કરી અને 2024, 12 વર્ષથી હું વારંવાર રજૂઆત કરું છું, પણ અમે ખેડૂત માણસનું કોણ સાંભળે આ સરકારમાં? પણ આજે ટીવી વાળા આવ્યા અમને કે તમે શું કહેવા માંગો છો? અમે એમ કહેવા માંગીએ છીએ કે PS 1 101થી કરી અને 112 સુધી 12 કિલોમીટરમાં 50% કેનાલ તો એવી છે કે ક્યાંય બની છે કે નથી બની એવી હાલત છે. એટલે હું આના વિશે જે જે આની અંદર મોટા મોટા ભ્રષ્ટાચારો કર્યા છે એ બધા જેલના હવાલે જાય અને આની અંદર તાત્કાલિક ધોરણે જો આ કેનાલ રિપેર કરવામાં નહીં આવે તો આ જગ્યા ઉપર આ એક હું ઊભો એ જગ્યાએથી કરીને 1 કિલોમીટર સુધીમાં 5 મૃત્યુ પામ્યા છે ને કેનાલ તો પૂરી થઈ ગઈ છે, પણ એની બાજુમાં જે રોડ આવે, રોડ પણ કેનાલની અંદર જાતો રહ્યો ને અમારે હવે આ કેનાલ ઉપર ખેડૂતોની જમી આવેલી છે, તો અમારે આમાં ચાલવું પણ મુશ્કેલ થશે. એટલે સરકારને હું કહેવા માંગુ છું કે મહેરબાની કરી તાત્કાલિક ધોરણે આ રિપેર કરવામાં આવે.
આ કેનાલની આવી હાલત કેટલો સમયથી છે?
આ કેનાલ સાહેબ જ્યારે બની ત્યારથી જ આવી હાલત છે. જ્યારે ચાલુ થઈ 2014માં, ત્યારના મુખ્યમંત્રી આનંદીબેને ઉદ્ઘાટન કર્યું, એના 6 મહિના પછી આ ધરાશય થઈ ગઈ હતી ને વારંવાર રજૂઆત કરી છે, પણ ખાલી માટી નાખી અને અધિકારીઓ ભાગી જાય છે, રિપેર કરતા નથી.
એટલે મતલબ આપણે એવું ચોક્કસથી કહી શકીએ કે બનાવવામાં જ ભ્રષ્ટાચાર થયો છે.
બની ત્યારથી જ ભ્રષ્ટાચાર છે. ત્યારે જ આની અંદર 2500 TDS કે પાણી આપણે જીભ ઉપર મૂકીએ તો જીભ પણ ફાટી જાય એવી રેતી આની અંદર વાપરી છે. ત્યારના નર્મદા નિગમના સાહેબને મેં સેમ્પલો આપેલા છે.
એટલે આ અત્યારે અહીંયાના દ્રશ્યો જે છે, એક સાઈડ કેનાલ જે દેખાતી જ નથી, એ આજ વર્ષે ધરાશાયી થઈ છે કે કયા વર્ષે ધરાશાયી?
હર વર્ષે ધરાશય થાય છે. 10-10 ફૂટનું ગાબડું પડતું જાય છે. કેનાલનો જે ઝીરો મેન પોઈન્ટ છે અહીંયા કરીને 100-200 ફૂટ સુધી અત્યારે કેનાલ છે નહીં એવું છે. હર વર્ષે માટી ધરાશય થાય છે આની અંદર.
અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છે એ કયા વર્ષે ધરાશાયી થયેલ છે?
આ બસ 2014માં ચાલુ થઈને 15માં ધરાશય થઈ ગઈ હતી. 15થી કરીને આજે 24 ચાલે છે. હર વર્ષે 25 ચાલુ થયું, 24 પૂરું થયું.
25, એટલે 9 વર્ષથી આ જ હાલતમાં છે.
આ નવે આ જ હાલત છે ને વારંવાર રજૂઆત કરી છે ત્યાંના અધિકારી અને રાપર, ભચાઉ, રાધનપુર સુધી.